દિશા અને અંતર મિત્રો ભાગ 2. અગાઉ આપણે દિશા લગતા દાખલા જોયા છે અને ભાગ 2 ની અંદર આપણે આ ચેપ્ટર જે કહી શકીએ, એક પોઈન્ટ કહી શકીએ, એને આપણે પૂર્ણ કરીશું. સૌપ્રથમ અગાઉ ગણ્યા પ્રમાણેના એક દાખલાથી શરૂઆત કરીએ. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. જો દિશાની સાથે ખૂણા લખવાનું થાય છે, અ ન વા ઈ પ્રમાણે આપણે ખૂણા પણ દર્શાવીશું. અહીંયા કહ્યું છે શ્યામ નામની વ્યક્તિ ઘરેથી નીકળે છે. આપણે સંદર્ભ બિંદુ જેને કહીશું, ઘર હોય કે શાળા હોય કે ગમે તે હોય, એ આપણા ઉદ્ગમ બિંદુથી આપણે ચાલીશું. તો એ શ્યામ નામનો વ્યક્તિ દક્ષિણ દિશામાં 5 કિલોમીટર ચાલે છે. કઈ દિશા તરફ? તો આ તરફ એ 5 કિલોમીટર આવે છે, દક્ષિણ દિશા તરફ 5 કિલોમીટર. ડાબી તરફ વળી, એનાથી ડાબી તરફ વળી એ 2 કિલોમીટર ચાલે છે. જો તે ડાબી તરફ વળી અને 2 કિલોમીટર ચાલે છે તો એનું મુખ પૂર્વ દિશા તરફ, એનાથી ડાબી તરફ ઉત્તર દિશા હશે, એનાથી જમણી તરફ દક્ષિણ દિશા હશે. ત્યારબાદ પછી તે ઉત્તર તરફ, મેં કહ્યું પ્રમાણે ઉત્તર તરફ 5 કિલોમીટર ચાલે છે. ફરીથી એ ઉત્તર તરફ 5 કિલોમીટર ચાલે છે. અહીંથી 5 કિલોમીટર, 2 કિલોમીટર અને ફરીથી અહીંયા 5 કિલોમીટર ચાલી અને જો આ સ્થાને એ પહોંચે છે. તો પ્રશ્ન શું છે? તો ઘરેથી કેટલે દૂર હશે? જો આ લંબચોરસ બને છે, સામસામેની બાજુ સમાન છે, જો આ 2 કિલોમીટર છે તો આ અંતર પણ 2 કિલોમીટર હશે. મતલબ કે શ્યામ નામની વ્યક્તિ એના ઘરેથી આટલું અંતર કાપ્યા બાદ 2 કિલોમીટરના અંતરે હશે. એકવાર ફરીથી સમજીએ. 5 કિલોમીટર દક્ષિણ દિશા તરફ જાય છે, ત્યારથી ડાબી તરફ વળી 2 કિલોમીટર ચાલે છે અને ત્યાર પછી તે ઉત્તર તરફ જાય છે, ફરીથી ઉત્તર તરફ 5 કિલોમીટર. તો આ સ્થાને 5 કિલોમીટર એટલે કે એ લાઈનની અંદર આપણે જે ડ્રો કર્યું છે લાઈનની અંદર 5 કિલોમીટર અહીંયા પહોંચે છે, તો એ મૂળ સ્થાન અથવા એના ઘરેથી 2 કિલોમીટરના અંતરે હશે.
ત્યારબાદ સૂર્યોદય સમયે, મિત્રો, દાખલાને થોડું સહજતાથી સમજવાનો પ્રયત્ન કરીશું. ન તો આપણે પૂર્વ દિશાને ધ્યાનમાં લેવી છે ને પશ્ચિમ, કોઈ જ રીઝનિંગ, જે તર્ક છે, તર્કનો આપણે ઉપયોગ કરીએ. માનો કે સૂર્યોદય થઈ રહ્યો છે, આપણે કોઈ સ્થાને ઊભા છીએ અને માની લઈએ કે આ પૂર્વ છે, બરાબર? અને માની લઈએ કે આપણો પડછાયો જમણી દિશા તરફ પડે છે. કઈ દિશા તરફ પડે છે? જમણી. તો આપણું મુખ દક્ષિણ દિશા તરફ. કોઈ આ તરફ માનો કે પૂર્વ દિશા છે, સૂર્ય ચમકી રહ્યો છે અને મારો પડછાયો જો જમણી દિશા તરફ પડે છે તો મતલબ કે મારું મુખ દક્ષિણ દિશા તરફ છે. અને જો મારો પડછાયો ડાબી તરફ પડે છે તો મારું મુખ એ ઉત્તર દિશા તરફ હશે. એ પ્રકારનો આ દાખલો છે. જોઈએ તો એમ કહ્યું કે સહદેવ, સોરી, અર્જુન ચાલતો હતો. અર્જુન ચાલતો હતો. સહદેવે જોયું કે એનો પડછાયો જમણી તરફ. મેં અગાઉ કીધું એ પ્રમાણે કે આ પૂર્વ છે, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. જો સહદેવનો પડછાયો જમણી તરફ પડે છે, કઈ તરફ પડે છે? જમણી તરફ, પૂર્વ દિશા તરફ, તો એનું મુખ એ દક્ષિણ દિશા તરફ હશે. કઈ દિશા તરફ હશે? દક્ષિણ દિશા તરફ. સહદેવ તેનાથી વિરુદ્ધ તરફ ચાલે છે, સહદેવ એની સામે આવે છે. જો અર્જુનનું મુખ દક્ષિણ દિશા તરફ હોય તો સહદેવનું મુખ એ ઉત્તર દિશા તરફ હશે. અર્જુનનું મુખ, ફરીથી એકવાર, અર્જુનનો જો પડછાયો જમણી તરફ પડે છે, મતલબ કે એનું મુખ દક્ષિણ દિશા તરફ છે. સહદેવ એનાથી વિરુદ્ધ તરફ આવે છે, માટે એનું મુખ એ ઉત્તર દિશા તરફ છે. એ જ પ્રમાણે ગોપાલ એક થોંભલા તરફ મુખ કરી, ગોપાલ એક એ જ પ્રકારનો પ્રશ્ન છે મિત્રો. દિશાઓ સમજી લો, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ. એક થોંભલા તરફ મુખ કરી, કોણ? ગોપાલ નામનો વ્યક્તિ એક થોંભલા તરફ પોતાનું મુખ કરીને બેઠેલો છે. જોવે છે કે થોંભલાનો સંપૂર્ણ પડછાયો જમણી તરફ પડે છે. મેં હમણાં કીધું એ પ્રમાણે જો સૂર્યોદય સમયે પડછાયો જમણી તરફ પડે છે, મતલબ કે એ જે વસ્તુ, વ્યક્તિ કે પદાર્થ છે એનું મુખ દક્ષિણ દિશા તરફ.
તો એની સામે એમ કહેવાય કે એનો પડછાયો જમણી દિશા તરફ પડે છે, એટલે એની સામે મુખ કરીને બેઠેલો છે. પરિણામે એનું મુખ, એટલે ગોપાલનું મુખ એ દક્ષિણ દિશા તરફ હશે. અગાઉ કીધું એ પ્રમાણે મિત્રો, પાયથાગોરસનું પ્રમેય દિશા અને અંતરમાં, દિશા અને અંતરની અંદર એ કેવી રીતે ઉપયોગમાં આવે છે તો જોઈએ. અહીંયા ગોપાલવાળા દાખલાને જો કદાચ ક્વેરી હોય તો સમજો મિત્રો કે એનું મુખ એક થોંભલા તરફ છે, થોંભલાનો પડછાયો. ઓકે, હવે થોંભલાના મુખથી કશું, જો થોંભલાનો પડછાયો જમણી દિશા તરફ છે, ઓકે, તો એનું પણ પડછાયો કઈ દિશા તરફ હશે? જમણી. પરિણામે એનું મુખ એ દક્ષિણ દિશા તરફ હશે. ઓકે, ચલો ત્યાર પછી કોહલી એવો પ્રશ્ન છે, એને આપણે અહીંયા સમાવી લઈએ. પૂર્વ દિશામાં 6 મીટર ચાલે છે, પૂર્વ દિશા તરફ એને આ 6 મીટર અંતર કાપ્યું. ત્યારબાદ દક્ષિણ દિશા તરફ 8 મીટર અંતર કાપે છે. ઓકે, તો એના મૂળ સ્થાનથી કેટલે દૂર હશે? તો આ મૂળ સ્થાનથી રહેલું અંતર છે અને અગાઉ કીધું એ પ્રમાણે પાયથાગોરસ પ્રમેય. જો આપણે એને 8 મીટર 6 મીટર નામ આપીએ કે ABC નામનો આ ત્રિકોણ બને છે, તો કાટકોણ ત્રિકોણ ના નિયમ મુજબ, પાયથાગોરસ ના પ્રમેય મુજબ, કાટકોણના નિયમ પાયથાગોરસના પ્રમેય મુજબ આપણે શું લખી શકીએ? તો AC square બરાબર AB square plus BC square. જો AB નું મૂલ્ય છે 8 નો વર્ગ, BC નું મૂલ્ય છે 6 નો વર્ગ, 8 નો વર્ગ 64, 6 નો વર્ગ 36 થશે, મળે છે 100. માટે AC બરાબર 10 મીટર. કોહલી જો પૂર્વ તરફ 6 મીટર ચાલી, ત્યારબાદ દક્ષિણ તરફ 8 મીટર ચાલે છે, તો એના મૂળ સ્થાનેથી 10 મીટર દૂર હશે. ફરીથી એકવાર પૂર્વ તરફ 6, દક્ષિણ તરફ 8, તો એનું મૂળ સ્થાનેથી અંતર બને છે AC, જે કાટકોણ ત્રિકોણનો કર્ણ બને છે. કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગના સરવાળા બરાબર મૂકતો AC નો જવાબ આપણને મળે છે 10. એટલે જોઈએ ભાગ 2 ની અંદર આપણે છેલ્લે બે દાખલા જોઈશું, જેની અંદર દિશાઓ, ખૂણા, ઘડિયાળના કોટાની દિશા અને ઘડિયાળના કોટાથી વિરુદ્ધ દિશા, આ તમામનો આપણે સમાવેશ કરીશું. જોઈએ તો પહેલા આપણે દિશાઓ અને ખૂણાઓ દર્શાવી દઈએ.
પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ અને મેં કહ્યું પ્રમાણે અ ન વા ઈ, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય અને ઈશાન. ઘડિયાળ દર્શાવીએ તો આપણે આ પ્રમાણે ઘડિયાળ આપણે દર્શાવીશું અને દર્શાવીએ છીએ તો તમામે તમામ 90 અંશના ખૂણા આપણને મળે છે. હવે આપણા પ્રશ્નમાં આપણે જઈએ. જેમ્સનું મુખ ઉત્તર પશ્ચિમ દિશામાં છે. ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં એટલે કે વાયવ્ય એ દિશા તરફ છે. ઓકે, હવે એમ કીધું કે ઘડિયાળની દિશામાં એ તરફ, તો એ ઘડિયાળની દિશામાં આ તરફ 90 અંશ, ઘડિયાળની દિશામાં 90 અંશનો એક ખૂણો કાપે છે, મતલબ કે અહીં સુધી પહોંચે છે. ઘડિયાળની દિશામાં 90 અંશ એ તરફ પહોંચે છે. ત્યાર પછી 180 ઘડિયાળના કોટાથી વિરુદ્ધ ત્યાં પહોંચ્યો છે, ત્યાંથી 180 ઘડિયાળના કોટાથી વિરુદ્ધ એટલે અહીં સુધી પહોંચે છે. ઘડિયાળના કોટા તરફ 90, એનાથી વિરુદ્ધ 180. આપણે દર્શાવ્યું પ્રમાણે 90 પ્લસ 90 180. ત્યારબાદ એ જ દિશામાં ફરીથી 90 અંશનો ખૂણો એ કાપે છે. તેનું મુખ કઈ દિશા તરફ હશે? દિશા શબ્દ વાપર્યો છે તો એનું મુખ દક્ષિણ પૂર્વ, પૂર્વ દક્ષિણ, અને જો ખૂણો કયો હોય તો અગ્નિ ખૂણા તરફ હશે. દક્ષિણ પૂર્વ અથવા અગ્નિ. ફરીથી રિવાઇન્ડ કરીએ. એનું મુખ વાયવ્ય તરફ એટલે કે ઉત્તર પશ્ચિમ થી એ ઘડિયાળના કોટાથી વિરુદ્ધ તરફ 90 અંશ, ત્યાંથી 180 ઘડિયાળના કોટા તરફ 90, 180 એનાથી વિરુદ્ધ અને બીજા 90 અંશ વિરુદ્ધ જાય છે, તો એનું જે મુખ છે એ દક્ષિણ પૂર્વ એટલે કે અગ્નિ ખૂણાની અંદર હશે. એ જ પ્રમાણે હું કોઈ વ્યક્તિ એમ કહે છે કે હું પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ, મારું મુખ આપણે ખૂણા ઉપર દર્શાવી દઈએ, અનવાઈ, મુખ એ પૂર્વ તરફ છે, 100 અંશ ઘડિયાળની દિશામાં, 100 અંશ ઘડિયાળ. જો અહીંથી વ્યક્તિ, કોઈ વ્યક્તિ અહીંયા છે અને 100 અંશ ઘડિયાળની કોટાની દિશામાં આ તરફ આવે છે, 100 અંશ, અને ત્યાંથી 145 એનાથી વિરુદ્ધ તરફ એ ફરે છે, એટલે કે અહીં સુધી આવશે. 100 100 પ્લસ આ 45 અંશનો ખૂણો એનાથી વિરુદ્ધ તરફ આવે છે, તો આ દિશા તરફ છે. પરિણામે જો ખૂણો કયો છે તો એ વ્યક્તિનું મુખ એ ઈશાન ખૂણાની અંદર, અને જો દિશા કઈ છે તો ઉત્તર પૂર્વ દિશા તરફ. એ હું જે કહેનાર વ્યક્તિ છે એનું મુખ કાં તો પૂર્વ ઉત્તર દિશા દર્શાવીએ કાં તો ઈશાન ખૂણો દર્શાવીએ, એ પ્રમાણેનું એનું મુખ હશે. મિત્રો, દિશા અને અંતર બે ભાગની અંદર આપણે સિલેક્ટેડ દાખલાઓ જોવાનો પ્રયત્ન કર્યો કે જે પરીક્ષા લક્ષી અથવા પરીક્ષામાં તમને બહુ જ ઉપયોગી સાબિત થાય એવો આપણો પ્રયત્ન રહ્યો. આશા રાખું કે તમને આ ભાગ બહુ જ પસંદ આવ્યો હશે અને મેથ્સ અને રિઝનિંગ નવા વિડીયો એમજીઆર ચેનલ પર આપણે સાથે મળી અને નિહાળીશું. તો ચોક્કસ મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર.